નમસ્કાર મિત્રો, હાલની સ્થિતિ પ્રમાણે વરસાદનું જોર ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત અને કચ્છના કેટલાક વિસ્તારો પર વધારે રહે તેવી સંભાવના દેખાઈ રહી છે. ગુજરાતમાં ઓગસ્ટ મહિનાના અંતમાં પડેલા અતિભારે વરસાદ બાદ ફરીથી સપ્ટેમ્બર મહિનાની શરૂઆતમાં પણ ભારે વરસાદ પડી રહ્યો છે. હવામાન વિભાગે આગાહી કરી છે કે ગુજરાતમાં હજી પણ આગામી દિવસોમાં વરસાદ ચાલુ જ રહેશે અને કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. બંગાળની ખાડીમાં બનેલું ડિપ્રેશન આંધ્રપ્રદેશ અને મહારાષ્ટ્ર પરથી આગળ વધીને નબળું પડી ગયું છે અને હવે તે લો પ્રેશર એરિયા બની ગયું છે. આ હવે મધ્યપ્રદેશ અને રાજસ્થાન પર પહોંચી ગયું છે, એટલે કે તે ગુજરાતની નજીક છે, જેની અસર હજી પણ આગામી દિવસોમાં જોવા મળી શકે છે. આ પહેલા 25 ઓગસ્ટથી જ જે પૂરની સ્થિતિ પેદા થઈ હતી, એ ડીપ ડિપ્રેશનની સિસ્ટમ પણ બંગાળની ખાડીમાંથી જ શરૂ થઈ હતી અને કચ્છ સુધી પહોંચીને તે વાવાઝોડું બની ગયું હતું. હવે હવામાન વિભાગે ફરી આગાહી કરી છે કે બંગાળની ખાડીમાં નવું લો પ્રેશર સર્જાશે અને તેની અસર આવતીકાલથી ભારતમાં જોવા મળશે. ગુજરાતમાં હજી કેટલા દિવસ વરસાદ પડશે? હવામાન વિભાગે આગાહી કરી છે કે આગામી 4થી 5 દિવસ સુધી ગુજરાતના મોટા ભાગના વિસ્તારોમાં વરસાદ રહેશે અને કેટલાક જિલ્લામાં તો ભારે વરસાદ પણ પડી શકે છે. હાલની સ્થિતિ પ્રમાણે 9 સપ્ટેમ્બર સુધી રાજ્યમાં ભારે વરસાદી માહોલ રહેવાની શક્યતા છે. વિડીયો ગમ્યો હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો.